મારું નામ છે રાવળ શૈલેષભાઈ અરવિંદભાઈ, ગામ છે મોરવા હડફ. અહીં નરસાણા ધામમાં આવવાથી મારો દારૂ છૂટી ગયો. ગયા રવિવારે આવ્યો હતો, આ રવિવારે તો છૂટી ગયો.
કેટલા વર્ષથી તમે દારૂનું વ્યસન કરતા હતા?
ચાર પાંચ વર્ષથી.
ચાર પાંચ વર્ષથી. આ પહેલાં બંધ કરવા માટે ઘણી બધી જગ્યા ગયા હતા?
ઘણી બધી જગ્યાએ.
તો નહોતો બંધ થતો?
નહોતો બંધ થયો.
નરસાણા ધામમાં આવવાથી તમારો દારૂ કેટલા કલાકમાં, કેટલા દિવસોમાં બંધ થઈ ગયો?
અઠવાડિયું, આઠ જ દિવસ થયા ને.
આઠ જ દિવસમાં બંધ થઈ ગયો, સંપૂર્ણ બંધ થઈ ગયો.
થઈ ગયું.
ઠીક છે, કેવું લાગે છે?
સારું.
ઘરમાં સુખ શાંતિ છે ને?
સુખ શાંતિ.
ઠીક છે, રામ રામ.
રામ રામ.
રામ મળી રામ. બારિયા સરતનભાઈ લાલજીભાઈ, ગામ કંકરેલી, સંજેલી તાલુકો. ત્યાં મહિનાની સત્તર તારીખે મેં બાધા લીધી હતી અહીંથી કે ગોગાદેવની, ગોગાદેવ મારી નાખ્યા હતા, તો એના માટે મેં ગોગાદેવ બનાવ્યા. તો ગોગાદેવ લાવ્યો છું, પાંચ શ્રીફળ, સવા મીટર ચૂંદડી છે, એક ઘીનો દીવો છે ને હાર છે ને અગરબત્તી છે, આટલું ચડાયું છે.
એટલે તમે તો ગોગા મહારાજનું હત્યા કરી હતી?
હા,
બરાબર છે. તો એની ચૂકવણીમાં, એના પાપમાંથી મુક્ત થવા માટે?
એને હા, એને મુક્ત થવા માટે એટલું
હા, બરાબર
જોઈએ તો ખરા.
કર્યું છે.
છે.
હા, જો.
ચાંદીના નાગ દાદા બનાવ્યા.
ચાંદીના નાગ દાદા.
બરાબર, ઠીક છે, રામ રામ.
હા, એ આ તમારા ભગવાનના ગળામાં રહેવા વાળા છે તો છોડે ખરા? હું તમારું હગું થાય એવું લાગે? આ મને કહે ને તો તમને છોડું ને એમ થાય છે. એટલે દેવ અમારા તમારું હગું નહીં થાય, દેવ દેવનું હગું થાય છે નહીં? ભલે આશીર્વાદ છે.
રામ માળી રામ.
શોભનાબેન નરેશ નાઈક, સાગવાડા.
હા, હમ હમ
અચાનક મારી દીકરીને ત્રણ વાગે શ્વાસમાં તકલીફ થઈમાં, તો માનું નામ લઈ અને બે અગરબત્તી રાતે તમારું નામ લઈને અગરબત્તી બાળી મેં આમ શેક કર્યો, ચોળ્યું પણ આરામ નહીં થયું માં. પછી તમારું નામ લીધું, માં તરત આરામ થઈ ગયો. તો પછી મેં ગરબો કબૂલ્યો, પછી નારિયેળ, પછી
માઇક નજીક રાખો.
ચોકલેટ, એટલું માનું પૂર્ણ કર્યું.
તો તમે ક્યાં ક્યાંની માનતા રાખી હતી બેન?
સોમવારે અહીંયા માની માનતા.
માની માનતા પણ નરસાણા ધામની માનતા રાખી હતી.
હા, નરસાણા ધામની માં.
બરાબર છે. મહાકાળી માની માનતા, જે સતની ગાદી ચાલે છે ત્યાંની માનતા રાખી હતી.
હા હા હા.
તો તમને કેટલા સમયમાં ફરક દેખવા મળ્યો?
આ થોડીક વાર રહીને મારી દીકરી એવું કીધું, મમ્મી મને આરામ થઈ ગયો એમ.
ઠીક છે, ભલે.
માનું નામ નહીં લીધું ને એટલા ઘડી ના આરામ પડ્યું, પછી માનું નામ લીધું તો તરત આરામ પડી ગયો.
બરાબર, ઠીક છે, રામ રામ.
રામ.
બોલો.
મને હાથ પગ દુખતેલા ને પેટમાં ગુંજવળ થયેલી.
હા હા
અહીં માડીને ત્યાં મંદિર આવ્યા, બાધા લીધી, નારિયેળ, ચુંદડી, અગરબત્તી અને પેંડાનું પડીકું, ફૂલોનો હાર.
હમ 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 માનતામાં આટલું માન્યું હતું. આ નરસાણા ધામની માનતા લીધી હતી તમે, તો તમને સારું થઈ ગયું?
હા હા, સારું થઈ ગયું. આ છઠ્ઠો રવિવાર થયો મારે.
છઠ્ઠો રહેવો, બરાબર, ઠીક છે, રામ રામ.
રામ રામ.
બારિયા મનીષાબેન હિતેન્દ્રભાઈ, ગામ મંગલપુર. મારે અગિયાર તારીખે ગ્રાઉન્ડ હતું અમદાવાદ, તે ગ્રાઉન્ડ પાસ કરવા માટે માનતા રાખી હતી, તો થઈ ગયું ગ્રાઉન્ડ પાસ.
હમ ક્લિયર થઈ ગયું ને?
હા, થઈ ગયું.
તો કો
રાજપીપળા ગઈ હતી તો ઊંચાઈમાં મને નીકાળી હતી.
હમ
આ વખત માની માનતા લઈને ગઈ તો થઈ ગયું ગ્રાઉન્ડ.
કઈ માના માનતા રાખી હતી તમે?
અહીંયા જ મારા ઝૂંપડીમાં, નરસાણા ધામ, શેરા તાલુકા.
અહીંયા પણ કઈ ધામમાં? નરસાણા ધામમાં. ઠીક છે. માનતામાં શું શું માન્યું હતું બેન?
શ્રીફળ ચુંદરી અગરબત્તી.
શ્રીફળ ચુંદડી તમારી સફળ થઈ ગઈ ને માનતા?
હા, થઈ ગયું.
ઠીક છે, રામ રામ.
રામ રામ.